જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય રામદેવ પીર. લાખે મારવાડથી પોઠીયુ હાકી રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખે મારવાડથી પોઠીયુ હાકી રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આવ્યો પોકરણગઢ પાદરે રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખો આવ્યો પોકરણગઢના પાદરે રે, મારવાડ દેશના વણઝારા.
લાખા તારી પોઠિયુંમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખા તારી પોઠિયુંમાં શું ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
છોરા તારે પૂછવાનું શું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
એ છોરા તારે પૂછવાનું શું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
મારે દાણ લેવાનું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
એ મારે દાણા લેવાનું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
મારી પોઠિયુંમાં લૂણ મેં ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
એ મારી પોઠિયુંમાં લૂણ મેં ભર્યું રે, મારવાડ દેશના વણઝારા.
લાખા તારી બોલી તને ફળશે રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખા તારી બોલી તને પડશે રે, મારવાડ દેશના વણઝારા.
મૂછાવાળા પાછા નહીં આવે રે, મારવાડ દેશના વણઝારા.
આ મૂછાળા પાછા નહીં આવે રે, મારવાડ દેશના વણઝારા.
લાખો રણમાં ચૂલ્યું ગાળે રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખો રણમાં ચૂલ્યું ગાળે રે, મારવાડ દેશના વણઝારા.
લાખી મિસરી રાંધવા બેઠી રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખી મિસરી રાંધવા બેઠી રે, મારવાડ દેશના વણઝારા.
બાપાએ મિસરીના લૂણ બનાવ્યા રે, મારવાડ દેશના વણઝારા.
બાપાએ મિસરીના લૂણ બનાવ્યા રે, મારવાડ દેશના વણઝારા.
લાખાએ પછેડી ઓઢી પોક મૂકી રે, મારવાડ દેશના વણઝારા.
લાખાએ પછેડી ઓઢી પોક મૂકી રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આવ્યો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા.
હે લાખો આવ્યો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા.
લાખો બાપાને કેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા.
એ લાખો બાપાને કેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા.
બાપા મિસરીના લૂણ બન્યા રે મારવાડ દેશના વણઝારા.
એ બાપા મિસરીના લૂણ બન્યા રે મારવાડ દેશના વણઝારા.
લાખા સિદ્ધને તું ખોટું બોલ્યો રે મારવાડ દેશના વણઝારા.
એ લાખા સિદ્ધને તું ખોટું બોલ્યો રે મારવાડ દેશના વણઝારા.
બાપા કોઈ દી હું ખોટું નહીં બોલું રે મારવાડ દેશના વણઝારા.
હે બાપા કોઈ દી હું ખોટું નહીં બોલું રે મારવાડ દેશના વણઝારા.
બાપાએ લૂણની મિસરી બનાવી રે મારવાડ દેશના વણઝારા.
બાપાએ લૂણાની મિસરી બનાવી રે મારવાડ દેશના વણઝારા.
લાખો બાપાને કહેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા.
લાખો બાપાને કહેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
એ પ્રભુ નાના હતા ને નોળખિયા રે મારવાડ દેશના વણઝારા.
તમે બોલો તો સત્ય બોલજો રે મારવાડ દેશના વણઝારા.
એ તમે બોલો તો સત્ય બોલજો રે મારવાડ દેશના વણઝારા.
બાપા ભવ સાગર પાર ઉતારશે રે મારવાડ દેશના વણઝારા.
એ બાપા ભવસાગર પાર ઉતારશે રે મારવાડ દેશના વણઝારા. લાખે મારવાડથી પોઠીયુ હાકી રે મારવાડ દેશના વણઝારા. લાખો આવ્યો પોકરણગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા.
જય શ્રી કૃષ્ણ કનૈયા, જય રામાપીર.